નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. શિવ આરાધના અને મહાશિવરાત્રી આગામી 26મી ફેબ્રુઆરીએ છે, ત્યારે vadodara ડભોઈ કાયાવરોહણને મિની કાશી ગણવામાં આવે છે. શિવરાત્રીના દિવસે ડભોઈના અનેક કાર્યક્રમો શિવ ભક્તિને લઈ કરવામાં આવ્યા છે. તેવામાં ડભોઈ સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી, કાયાવરોહણ, લકુલિશ ધામ તેમજ vadodaraની ઐતિહાસિક શિવજી કી સવારી vadodara જિલ્લો આખો શિવભક્તિમાં લીન રહે છે. તે હેતુ સાથે vadodaraના જુદા જુદા તાલુકાના ભજન સંધ્યા યોજાઈ રહી છે, જેમાં આજે દર્ભાવતી જેવી પાવન અને ઐતિહાસિક નગરીમાં એપીએમસી મેદાન ખાતે હિન્દુ હૃદય સમ્રાટ અને શિવભક્ત એવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ભવ્ય ભજન સંધ્યા યોજાઈ, જેમાં શિવભજન પોતાના સૂરથી મંત્રમુગ્ધ કરવા કલાકાર ઓસમાણ મીર અને આમિર મીર સ્ટેજ ઉપરથી સૂર રેલાવ્યા હતા અને સમગ્ર નગર આખું મંત્રમુગ્ધ બની ગયું હતું. મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગર આગેવાન પાલિકા પ્રમુખ બિરેન શાહ, શશિકાંત પટેલ, ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે vadodara શિવ પરિવારના સભ્યો સર્વેશ્વર મહાદેવ મંદિરથી ભવ્ય શિવજી કી સવારીના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. તો ભજન સંધ્યાની મોજમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત તમામ ઝૂમી ઉઠ્યા હતા.
આગામી 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિને અનુલક્ષીને vadodara શહેરમાં વર્ષોથી શિવોત્સવ અને શિવજીની સવારીના કાર્યક્રમ થતા હોય છે. એના ઉપલક્ષમાં આજે દર્ભાવતી નગરીમાં ઓસમાન મીર, જે જાણીતા કલાકાર છે, એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દર્ભાવતી પણ પૌરાણિક નગરી છે અને આ નગરીમાં પણ વાઘનાથ મહાદેવ મંદિર એ સૌથી પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, જ્યાં ઇતિહાસમાં એવું કહેવાયું છે કે વાઘ જાતે મહાદેવજીના દર્શન માટે આવતા હતા. ત્યારે વાઘનાથ મહાદેવથી દર્ભાવતી નગરીમાં પણ શિવજીની યાત્રા નીકળે છે. આના અનુલક્ષમાં આજે ઓસમાન મીરને ભજન સંધ્યાનો કાર્યક્રમ અહીંયા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં નગરના લોકો આ કાર્યક્રમ માણવા આવી રહ્યા છે. હું તમામને વિનંતી કરીશ, ડભોઈ નગરના હોય વાઘનાથની શિવજીની સવારીમાં ભાગ લે અને જે બીજા આવ્યા છે અને જે લોકો આ સાંભળી રહ્યા છે તમામને વડોદરાની શિવજીની સવારી જે રણમુક્તેશ્વર મહાદેવથી નીકળે છે એમાં ભાગ લેવા વિનંતી કરે છું કે વર્ષમાં એકવાર શિવજી એમના પરિવાર સાથે સમગ્ર vadodara શહેરમાં દિનચર્યા નીકળે છે ત્યારે એમના દર્શનનો લાવો એ પણ અમૂલ્ય છે. જે લોકો મહાકુંભમાં ના ગયા હોય એ શિવજીના મહાકુંભમાં ડૂબકી મારશે તો એ પણ એમને એટલું જ પુણ્ય મળશે. આભાર. જય ભોલે.